જય હિન્દ, જય સંવિધાન. તો લસકાણા પીઆઈ સાહેબને મારે આ એક વિડીયો બતાવવો છે અને મારે એક સવાલ પૂછવો છે કે Alpesh Donda એવું તો પોલીસ સ્ટેશન માટે શું કાર્ય કરી રહ્યો છે કે તમે Kirti Patel ઉપર ના તો કોઈ અરજી, ના તો કોઈ મારો જવાબ લીધા વગર ડાયરેક્ટ એફઆઈઆર ફાડી? તો પેલા વિડીયો જુઓ કે વાક કોનો છે. અને મેં તો હજુ ગાળો નથી દીધી, ખાલી એક પોસ્ટ જ મૂકી હતી, સ્ટોરી. પહેલાં જ કયો મને કે આને હું આરતી ઉતારું તો સામૈયો લઈને આવું ને થાળી લઈને આવું કે Alpesh Dondaની હું આરતી ઉતારું? તમે કયો નહીં કરવા હું રેડી છું. પેલા વિડીયો જુઓ કોનો વાક છે નહીં.
हाँ,
वो मेरा अच्छा सा फ्रेंड है।
अच्छा, मतलब तुम्हारा दोस्त है वो?
हाँ,
अच्छा अच्छा।
अरे पनोड़ी भाई, ये कौन है? मैं आपको आपको बताऊं ये कौन है।
हाँ
जब Kirti Patel Kirti Patel की और आपकी जब वो हुई थी ना कंट्रोवर्सी, तब पता है क्या आया था आपकी लाइफ?
इसको मेरे को बता रहा है तुम जयेश भैया।
ये पनोड़ी भाई को बता रहा हूँ, आपकी और Kirti Patel की जब कंट्रोवर्सी हुई थी
मेरी नहीं हुई।
हाँ हाँ हाँ
तो अभी पता है मैं लाइव पे लेके आया था।
हाँ।
मैंने बोला था कि ऑटो रिक्शा में Kirti Patel को ये दोनों चोटते थे।
अच्छा अच्छा अच्छा, तो ये दोनों, ये जगह रेवा और दूसरा जो बंदा है वो पेलते थे कीर्ति को?
अरे वही दो बंदे मैं आपको लाइव पे लेके आया था, आपको याद होगा तो। जो वो जैगवार, जो जैगवार, जो रेड कलर की जैगवार में बैठा हुआ था, आपको भी दिखाया था।
नहीं यार, मुझे मुझे याद नहीं यार इतनी पुरानी बात, शायद आए हो गए।
हाँ तो वो, अरे वो यूट्यूब पे भी आज की डेट में यूट्यूब पे भी है वो लाइव। वो।
હવે તમે લોકો જ મને કહો કે Alpesh Dondaની હું લસકાણા પોલીસ સ્ટેશનમાં જઈને એની આરતી ઉતારું સામૈયા કરીને? એક દીકરી થઈને કેટલું ખોટું કરશો તમે લોકો એક દીકરી ઉપર? વાક એનો છે છતાં બી કેસ મારા ઉપર. વાહ સાહેબ વાહ. પણ Alpesh Donda, તું બે નંબરની રેતીનું કામ કરે છે એ બી મારી પાસે પુરાવા છે, અને પોલીસ સ્ટેશનમાં શું કામ કાર્ય કરે છે, તારું શું સ- છે ને તારી ફરજ, એ પણ મને ખબર છે. અને આશાદીપ સોસાયટીમાં તારી પેલી ઘરવાળી કાજલ સાથે તે કેટલા તોડ કર્યા એ પણ મને ખ્યાલ છે, અને તારા શું ધંધા છે ને એ પણ મને ખ્યાલ છે. પુરાવા સાથે હું સાબિત કરું છું અત્યારે.